પલાસા ખાતે જય શ્રી ત્રિશુલવાળા મેલડીમાં મંડળ પલાસા દ્વારા આયોજિત ભવ્ય ધાર્મિક પ્રથમવાર નાટકનો કાર્યક્રમ ભાવપૂર્વક પૂર્ણ થયો. પલાસા ગામની આ શ્રદ્ધાભરી પરંપરા અને યુવાનોની સંગઠિત શક્તિનું આ નાટક જીવંત પ્રતીક બની રહ્યું.
પલાસા ખાતે જયશ્રી ત્રિશૂળવાળા મેલડીમાં મંડળ પલાસા દ્વારા આયોજિત ભવ્ય ધાર્મિક પ્રથમવાર નાટકનો કાર્યક્રમ ભાવપૂર્વક પૂર્ણ થયો. પલાસા ગામની આ શ્રદ્ધાભરી પરંપરા અને યુવાનોની સંગઠિત શક્તિનું આ નાટક જીવંત પ્રતીક બની રહ્યું. નાટકમાં મેલડીના ચામુંડા, ખોડલમાં, કામરૂ દેશની વાતો વગેરે પૌરાણિક પ્રસંગોને કલાત્મક રીતે રજૂ કરવામાં આવ્યા. મંડળના બાળ યુવાનો કલાકારો શ્રદ્ધા, અભિનય, કલા અને સમર્પણથી દરેક દ્રશ્યને જીવંત બનાવી દીધું. મંચ સજાવટ, સંગીત અને લાઇટિંગે સમગ્ર વાતાવરણને આધ્યાત્મિક અને રોમાંચક બનાવ્યું. કાર્યક્રમની સફળતા પાછળ અજમલભાઈ ફિસડિયા તથા જયુભા ઝાલાનું વિશેષ યોગદાન રહ્યું. તેમના માર્ગદર્શન, આયોજન અને સતત દેખરેખના કારણે મંડળના દરેક સભ્યમાં ઉત્સાહ અને એકતાનો માહોલ સર્જાયો. ગ્રામજનો અને બહાર ગામથી આવેલા ભક્તો મોટી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમને યાદગાર બનાવ્યો. અંતમાં મંડળ તરફથી તમામ મહેમાનો, ભક્તજનો અને સહયોગીઓનો હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો.